જય માતાજી ખેડૂત ભાઈઓ, ફરીથી Gujju kheedut parivar channel તમારું બધાનું સ્વાગત છે. અને આજ હું રાજુભાઈ ખાસ ખાસ એટલે ખાસ, કેમ કે અમુક અમુક કોમેન્ટો વિરુદ્ધ આવે છે અને અમુક અમુક માહિતી માટે આવે છે અને અમુક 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 કોમેન્ટો એને પણ જવાબ આપે છે કે રાજુભાઈ બરાબર છે, પણ ખાસ આ વિરુદ્ધ માટે જવાબ આપવાનો છે. કેમ કે સાથ તો નથી આપતા, પણ એના વિરોધ કરે છે કે તમે આમ કરો છો, તમે આની જાહેરાત કરો છો. પણ એવું કઈ નથી ભાઈ, મારે હમણાં રાજુભાઈને કાંઈ એકલો નથી, છતાં પણ ખેડૂતના હિત માટે દવાની કિંમતનું અમે જાણકારી આપી છે અને માહિતી મળે છે. ખેડૂતભાઈ, અમે પણ ખેડૂત છે અને ખેડૂતભાઈ ખાસ આગળ આવી હતી, એના માટે તમે આ પ્રયાસ ચાલુ છે.
ખેડૂત મિત્રો, આ વિડીયો બનાવવાનું કારણ એ છે કે જે વિરોધ કરે છે, વિરોધ હું કામ કરતા છે એ તો તમે સમજી શકો છો. આ દવાની કિંમત કહેવાનું કારણ એ છે ખેડૂત મિત્રો કે જે એક ભાઈનો જે વોટ્સએપમાં બિલ આવ્યું ખેડૂત મિત્રો, પ્રાયોગચરના 2600 રૂપિયા. મેં જે કિંમત જાહેર કરી હતી એ 2000, જે 360 ml આવે ખેડૂત મિત્રો, તમને ખબર જ હશે. હવે આ બધાને તકલીફ પડે છે વેચાણ ખર્ચ કરવામાં, એટલે એ બીજા કોમેન્ટ કરી અને આપણા ખેડૂત પરિવારને ભ્રમિત કરવા માંગે છે કે આ લોકો જાહેરાત કરે. મારા વિડીયોમાં ખેડૂત મિત્રો કોઈ દી તમે કોઈ એગ્રોનું નામ, કોઈ વિશેષ કંપનીનું નામ કોઈ દી સાંભળ્યું છે અને કોઈ દી સાંભળશે નહીં. પણ આ એક જે માન લો કે જે વસ્તુ સારી છે તો કેવું જ પડે. માન લો કે નેટીઓ સારી આવે છે તો એ તો સારી જ કહી છે અમે. એમાં ક્યાંય કોઈ કંપનીની જાહેરાત થઈ શકે તમે જ કહેજો. અને ઘણા ખેડૂત મિત્રો કહેતા હતા કે જે તમે ડબલ્યુ એનું કંપનીનું નામ કહેજો. એ જ રીતે અમે આ જે તમને દવાનો ભાવ કહી છે એ લોકોને બહુ તકલીફ પડે છે. અને ખેડૂત મિત્રો, જે મારો એટલો બધો વિરોધ થાય કે જે અમે એજન્સીમાં જે બનાવવા જતા વિડીયો, એને પણ હવે તો અમને કીધું કે રાજુભાઈ અમને બહુ તકલીફ થાય છે અને બહુ હેરાન કરે છે, આ જો તમે ન ઉતારો તો સારું. તો તમે ખેડૂત મિત્રો અંદાજ કાઢી લેજો આ કેટલું અમારા માટે મુશ્કેલ છે. અને ખેડૂત મિત્રો ખાસ આમાં તમારો સપોર્ટ જોઈએ, નકર અમે આગળ નહીં વધી શકીએ. ખેડૂત મિત્રો, અમે મારા બહુ નાના છે, એ આ શબ્દ યાદ રાખજો. નથી અમારે કોઈ એગ્રો, નથી કોઈ એજન્સી, નથી કોઈ કંપની સાથે જોડાયેલ. અને જ્યાં અમે અભિયાન આદર્યું ને ખેડૂત મિત્રો, આજ સુધી કોઈએ નથી આદર્યું ને આદર્યું હોય તો એને દબાવી દેવામાં આવ્યા. ખાસ આ મારી વાત ખાસ યાદ રાખજો, કારણ કે આ લોકોને સતત ખેડૂતનું શોષણ કરવું છે. અને ખેડૂત બિચારો ભોળો, અહીંથી દવા લેવા તમે કે કોઈ જતા હોય, સીધું બિલ આપે, ખેડૂત બિલમાં પૂરું જોતોય નથી, ઓલા ભાઈ છે કેટલું એટલે એ ખેડૂત બિચારો આપી દેતો હોય. અને અમારો પ્રયાસ જ એવો છે કે તમે ગમે ત્યાંથી દવા લ્યો, બરોબર, ખાલી તમે જુઓ કે કી દવાનું કેટલું બિલ આપ્યું. અને મારા વીડિયો જોતા હોય તો તમને અંદાજ પણ આવી જાય કે રાજુભાઈ આ કંપનીની આ દવાની એટલી કિંમત કીધી હતી. અમારો જે ખેડૂતને જાગૃત કરવાનો જ છે, ના કે કોઈનો વિરોધ કરવાનો, એગ્રો વાળાનો પણ વિરોધ નથી કરવાનો, પણ જે એગ્રો વાળા ખેડૂતનું શોષણ કરે છે ખેડૂત મિત્રો, આના હાટું જ કે એક તો આપણે કેવી મહેનત કરતા હોઈએ ખેડૂતને ખબર હોય, દિન રાત હરફના મોઢામાં આમાં, ને આપણે મુશ્કેલથી ઉત્પાદન કરતા હોય, એમાં જો બેનું બેહતર થાય, જે એગ્રો વાળાનું પણ બેહતર થવું જોઈએ અને ખેડૂતનું પણ બેહતર થવું જોઈએ. જો એ રીતે હાલે તો અમને કોઈ વાંધો નથી, 20, 25, 50 રૂપિયા વધારે થતા હોય એમાંય વાત નથી. પણ મારી પાસે ઘણા બિલ આવે ખેડૂત મિત્રો જે ડબલ કહી શકાય. હવે હમણાંની જ વાત કરી દઉં, આજે સણાની આપણે સિઝન હાલતી હતી, તમને ખબર જ છે, મેટાલિક મેન્કોઝેબની મેં ભલામણ કરી હતી, એની કિંમત છે ખેડૂત મિત્રો 1 કિલાની 900 રૂપિયા. અને એક ખેડૂત ભાઈ પાસેથી બિલ લીધેલ હતું જે 500 ગ્રામના ખેડૂત મિત્રો 800 રૂપિયા બિલ પણ મારી પાસે છે, રેકોર્ડિંગ પણ મારી પાસે છે. જો હું કોઈ હવામાં વાત કરતો નથી અને કોઈ ખોટી વાત પણ કરે છે. પછી મેં એગ્રો હારે વાત કરી, એગ્રો વાળો કે મારાથી ભૂલ થઈ ગઈ ભાઈ, હાલો હું એને વાડીએ દઈ આવું, આ સબૂત પણ મારી પાસે છે. એટલે આવા લોકોને તકલીફ થાય છે ખેડૂત મિત્રો, ખાસ તમારા સપોર્ટની જરૂર છે. એટલે જ અમારે હવે વિડીયો બનાવવાની પણ તકલીફ થાય, પણ તમારા હાથમાં અમે કાંઈક ને કાંઈક આયોજન કરશું, એટલો વિશ્વાસ રાખજો. અને ખોટું કોઈ દી કોઈ કંપનીની જાહેરાત નહીં કરી કે કોઈ એગ્રોવાળાની નહીં જાહેરાત કરી. અને જે ભાઈ કહે છે કે આ એગ્રોવાળાની જાહેરાત કરે છે, હાઈબ્રુ તમે કોઈ દી કોઈ એગ્રોવાળાનું નામ કે કોઈ ભાવનું નામ કે આ કંપનીની તમે લેજો, આ કરજો, આ એગ્રોમાંથી લેજો, કોઈ દી આવી છે નહીં ખેડૂત મિત્રો. તો ખાસ આવા જે આવા વિરોધી તત્વો છે એનાથી સેજજો, માણા બહુ નાનો છો. અને જો આ અભિયાનમાં 5% પણ સફળ થઈ જાય ને ખેડૂત મિત્રો, તો હું મારા પોતાને ખૂબ ભાગ્યશાળી સમજે કે મારે હિસાબે આટલી ખેડૂતમાં જાગૃતિ આવી.
તો આપણે જી જી કોમેન્ટનો જવાબ આપે છે કે આના વિશે શું કરવું, પાક વિશે, એના વિશે જવાબ આપે.
એક જે ખેડૂત ભાઈ છે એ હર વિડીયોમાં નિલેશભાઈ રાજુભાઈ કરીને દિલ કરીને મોકલી દે, તમારો ખૂબ ખૂબ આભાર, તમે મારો હર વિડીયો જુઓ છો એ બરોબર, તમે એટલો રસ લ્યો છો એ. અને એક ભાઈ અમારા વિડીયોના જે થંબનેલમાં થોડીક ભૂલ હતી એટલે એને કીધું કે રાજુભાઈ આ રીતે આવું હોય, એનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. કારણ કે આમાં અમારી પણ કંઈક ભૂલ થતી હોય, એવું અમે કોઈ ભગવાન નથી, બરોબર, અમારી કોઈ કંઈક ભૂલ થતી હોય તો અમે તમારા સુઝાવ કેમ કરો, અમે નાના માણસો, અમારી જ્યાં ભૂલ થતી હોય ત્યાં તમે અમને કહી શકો કે આમ નહીં આમ સુધારો કરી શકાય. અને ખેડૂત મિત્રો ક્યાંય પણ તમારા બિયારણમાં કે દવામાં ક્યાંય ડુપ્લિકેટ કે જરીએ તમને શંકા પડે તો ડબલું અને બિલ, અને જો બિયારણ હોય તો ખાલી બેગ. આ હાસવજો, અમારી ટીમ આવશે, જોહે શું થઈ શકે કેટલું તમને વળતર આપવાની પૂરી કોશિશ કરી શકશું. અને જે કલોજીભાઈએ વિશે જે પ્રશ્ન પૂછ્યો છે ખેડૂત મિત્રો, એમાં હવે કાંઈ ન કરી શકીએ, કારણ કે આ સહેલું છે. હવે એમાં ના આપણે બેક્ટેરિયા પાઈ હતી, જો સુકારો આવતો હોય સામે સમજે જેવી વાત છે કે મૂળના ફૂગથી જ આવતો હોય તો એના માટે ટાઇકોડર્મા વીડી અને સોડામાં પાણી સાથે પાય તો રિઝલ્ટ મળે, પણ એનું ઘણું મોડું થઈ ગયું. અથવા કેમિકલમાં તો આપણે જે ફૂગનાશક આવી એ પાય તો પણ ચાલે, પણ એમાં ખેડૂત મિત્રો હવે મોડું થઈ ગયું એટલે અટાણે અહીંથી હું કાંઈ ભલામણ કરતો નથી. દુસિયા પ્રકારના પ્રશ્ન આવ્યા, લહણ, ડુંગળી, સોરી, મગ, પછી આપણે જે તલ, મગ, અડદ નાના નાના વાવ્યા એમાં સફેદ ફ્લાઇટ મતલબ સફેદ માખી જે લગભગ સુસિયા છે, તો એના માટે શું કરી શકાય? તો ખેડૂત મિત્રો એમાં બહુ ઘણા દવાથી કોઈ રિઝલ્ટ મળતા નથી, પણ જો એક કરી શકો તો રિઝલ્ટ મળે છે. કે માની લો કે તમે સુસિયા પ્રકારની કોઈ પણ દવા છાંટતા હોય, જેમાં છે થાયો લેમડા છે, પછી ક્લોરોસાઇપર છે, ક્લોરો પ્રોફેનો છે, પછી સોફિના છે. જો આ બધી દવાની સાથે એક જ દવા છાંટવાની છે ને આ દવાની સાથે જો તમે નીમ ઓઇલ આવે છે ખેડૂત મિત્રો, એ 20 ml નાખી દો તો રિઝલ્ટ મળે છે. અઠવાડિયામાં 6 બીજો ડોઝ કરી દો, છાંટી દો તો આમાં રિઝલ્ટ મળે છે. અને હવામાન જ એટલું ખરાબ છે ખેડૂત મિત્રો, આમાં કોઈનો દોષ દેવાનો નથી. એટલે પાણી થોડુંક ઓછું પાવાનું રાખજો અને લીંબોળીનો ઓઇલ છંટકાવ કરી દો આના ભેગું તો રિઝલ્ટ મળે છે. અને આ ખેડૂત મિત્રો જે આ વિરોધીની કોમેન્ટ કરે છે, તમારી ખાસ સપોર્ટની જરૂર છે, બરોબર. અમે કોઈનો વિરોધ કરતા નથી, પણ અમારો વિરોધ હું કામ કરે તમે ખુદ સમજી શકો છો.
તો જે અલગ અલગ કોમેન્ટો આવે છે તે અમારા વિરોધ કરે છે કે અહીંયા એગ્રોમાં પણ ફોન કરીને કહે છે કે આને વીડિયો ના બનાવવા દો, કિંમત ના કહેવાય છે કે આપણે નુકસાન થાય. એટલે શું થાય, ખેડૂતને લૂંટવા જ બેહવાનું છે તમારે? ના ના ભાઈ, હક છે, પણ બધું રાજુભાઈ કીધું 5, 25, 50 રૂપિયા બરાબર છે. ડબલ ડબલ કિંમત કરીને ખેડૂતને લૂંટવા એ બહુ ખોટું છે. એના માટે ખાસ અમે કિંમત માહિતીમાં આપીએ છીએ.
ખેડૂત મિત્રો આ રીતે લડતા જ રહેવું, જ્યાં લગી શક્ય હશે ત્યાં લગી તમારો સપોર્ટ હશે ત્યાં લગી લડતા જ રહેવું અને ખેડૂતને જાગૃત કરતા જ રહેવું.
તો બસ આજની માહિતીમાં ખાસ એટલું હતું. જે કોમેન્ટનો ખાસ જવાબ આપવાનો હતો એ બધાને જવાબ મળી ગયો છે. તમે સપોર્ટ કરતા હોય તો કોમેન્ટ અવશ્ય કરી દેજો કે રાજુભાઈ તમને સપોર્ટ કરે, તમારો તમામ વિડીયો અમે જોઈ છે. અને જો વિડીયો ગમ્યો હોય તો સગા સંબંધીને શેર કરી દેજો અને આવી જ નવી માહિતીમાં પાછા મળશું. અત્યારે બધાને જય માતાજી.